તો મિત્રો જો આપણે પૂગી ગયા છે આપણા ગામના મંદિરે. તો મિત્રો જો અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું ને આપણે જો પીરસવામાં વયા છે. તો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આશા કરું છું મજામાં છો અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે ફરી તમારા બધાનો એક નવા દેશી વ્લોગની અંદર. તો મિત્રો આજે છે હનુમાન દાદાનો જન્મદિવસ, એટલે કે ભાઈ આજે છે હનુમાન જયંતિ. તો ભાઈ અમે જઈએ છીએ અમારા ગામમાં. હું ને આપણે જો જિજ્ઞેશભાઈ તૈયાર થઈ ગયા છે ને લલિતભાઈ આવવાના છે પણ એ મોડા આવી છે, એને કામ છે બીજું તો એ મોડા આવી છે. તો આપણે અત્યારે જઈએ છીએ ગામમાં ને આજનો વ્લોગ ભાઈ તમે પૂરો જોજો, કારણ કે વ્લોગમાં બહુ મજા આવવાની છે. કારણ કે આજનો વ્લોગ બને છે આપણે Samsung Galaxy S twenty two અલ્ટ્રાની અંદર, એટલે તમને વ્લોગમાં બહુ મજા આવશે. તો હાલો હવે સીધા નીકળીએ ન્યા અને મળીએ સીધા મંદિરે. તો મિત્રો જો આપણે પૂગી ગયા છે આપણા ગામના મંદિરે ને ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. તો હાલો મંદિરની અંદર જઈએ. ને આ જો અમારું ગામનું હનુમાન દાદાનું મંદિર, તમને બધી ચીજ બતાવી, વ્લોગને એન્ડ સુધી જોઈજો. પહેલાં પાણી વાણી પી લઈએ પછી જઈએ અંદર દર્શન કરવા.
તો આ રહ્યા આપણા હનુમાનદાસ બાપુ, જે જૂના બાપુ હતા એ એમણે અહીંયા સમાધિ લીધી હતી. આપણે દસ પગે લાગી લઈએ. આ જો રૂમ, કેવું લાગ્યું મંદિર? મસ્ત છે ને એકદમ? અમારે અહીંની સુવિધા બહુ એક સારી છે અહીંની. હવે કઈ બાજુ જવું? જો આ હોલમાં કદાચ અહીંયા જમવાનું હોય કે આ નીચે હોલ છે ત્યાં હે. તો મિત્રો જોયું અમારું ગામના અમારે હનુમાન દાદાનું મંદિર કેવું ભવ્ય છે. ને અહીંયા ઘણા દૂર દૂરથી બધા અત્યારે આવવાના છે, કારણ કે આજે હનુમાન જયંતિ છે. ને આ જો આ હોલ બતાવવા અત્યારે તમને જાય છે. ત્યાં નીચે હોલ છે કે મસ્તનો, ત્યાં જમવાનું પણ ત્યાં ગોઠવેલું હોય કદાચ. ને જો કઈ રીતનું સરસ બધું છે અમારે અહીંયા સુવિધા એક નંબર બધી. તમને અંદર જઈને બધી બતાવીએ કે હોલ કેવડો છે. હા, જમવાનું અહીંયા જ ગોઠવેલું છે. ચપ્પલ ઉતારી નાખીએ અહીંયા. ચાલો અંદર જઈએ. તો અહીંયા પોતા બોતા મારી રહ્યા છે. જમવાનું અહીંયા જ ગોઠવેલું છે. અહીંયા રસોડું છે ને પંખાની સુવિધા જુઓ તમે એકવાર. આ અમારા ગામનું મંદિર. હમ? તો મિત્રો અત્યારે જો ટ્રાફિક કેટલું ભેગું થઈ ગયું ને આપણે જો યુવરાજભાઈ પણ મળી ગયા છે અહીંયા. ને અત્યારે આપણે ઘડીક સેવામાં જાય છે. તમને પેલા પબ્લિક બતાવી દઉં. હા જો પબ્લિક કેટલું ભેગું થઈ ગયું છે અહીંયા. ને આપણે સાજણભાઈ ને બે દોસ્તારો છે, જિજ્ઞેશભાઈની અંદર ગયા છે. તો આપણે હાલો અંદર ઘડીક સેવામાં જાય ને અંદર તમને બતાવું કે ઘડીક પછી વીડિયો આપણે બંધ કરી દેવું, કારણ કે ઘડીક સેવા કરવી જરૂરી છે. તો હાલો તમને અંદર જઈને બધું બતાવીએ પેલા ત્યાં. હાલો
રાજદૂત.
હા જો બુલેટ ને બાકી કેમ પડ્યું? બધા ફોન જ જોવા પેલા. છોટી બ્રાન્ડ થોડી ના સેમસંગ ગેલેક્સી. પેલે ચરણ પાદુકા નિકાલ દેતે.
આ રહી આપણે જિજ્ઞેશભાઈ. ઓ સાજણ, સાજણ ઇધર હે ભાઈ, ઓ ભાઈ. આ રહ્યું રસોડું અહીંયા. ચાલો હવે ઘડીક બધું અંબાવા લાગ્યા પછી મળીએ. તો મિત્રો જો અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું ને આપણે જો પીરસવામાં વહી આવ્યા છે. આપણે દાળ લીધી છે, સાજણભાઈને જો સંભારો આવ્યો ને જિજ્ઞેશભાઈ વેચે છે શાક ને યુવરાજભાઈ એને આવ્યું છે ચટણી. એક કર ભાઈઓ જમે છે ને એક કર બાયું જમે છે. બે કાઉન્ટર ચાલુ થઈ ગયા છે.
ये देखો ગાઈસ, હમારા ભાઈ તો જમવા વયો ગયો છે એકલો.
આપણે જમી લઈએ.
દેખો ઉસકી ડિશ. બાકી આપણે તો હવે પછી જમી લેશું.
પેટ પૂજા ફિર કામ દૂજા.
આ આ ભાઈ એના બદલામાં આવ્યા છે
નહીં, મને ઓળખે છે.
આપણા લલિતભાઈ, તમે તો ઓળખતા જ હશો.
આને નથી નાખવો એમ કે આને લે તો વિડીયોમાં નથી નાખવો.
ये संभारा देने से मना कर रहा है. गाइस देखो ये हमारा देखो. હું ને હાજણભાઈ જમવા બેસી ગયા છે. હવે જમીને મળીએ તમને.
તો મિત્રો જો હું તો જમી લીધો છું ને અત્યારે પબ્લિક ઘણું ઓછું થઈ ગયું છે. બાકી પબ્લિક તો અહીં ભરસક હતો, અત્યારે બધું ઓછું થઈ ગયું. ને આપણે જો યુવરાજભાઈ જમીન અહીં બેસી ગયા, જિજ્ઞેશભાઈ જમે છે ને હાજણભાઈ જમે છે ને મોઢું હિતાડે છે.
બાકી હવે પબ્લિક જો બધું ઓછું થયું ને, થોડુંક હજી બાકી છે મહેમાનો, એ અત્યારે જમે છે ને હવે આપણે જમી લઈએ જિજ્ઞેશભાઈ ને બધા, પછી આપણે સીધા બહાર જઈને બહાર સીધા મળીએ. તો મિત્રો, આપણે જો અત્યારે જમી લીધા છે ને જમીન બહાર વહી આવ્યા ને અત્યારે જો પબ્લિક એ ઓછું થઈ ગયું છે ને આપણે જિજ્ઞેશભાઈ ને હાજણભાઈ જો બહાર જ નીકળી ગયા છે ગાડી ગોતવા, કારણ કે તડકે હતી ગઈની ગાડી તો છાંયા લઈ ને એ બે જો ત્યાં ઊભા છે, પાણીનું છે ત્યાં. ને અમારે અત્યારે જો અત્યારે તો ઘણી ખરી ટ્રાફિક ઓછી થઈ ગઈ છે, અત્યારે હવે ટ્રાફિક નથી કારણ કે તડકો બહુ થઈ ગયો, બધા જમી જમીને ઘરે જતા રહ્યા. ને હવે આપણે વ્લોગની એન્ડ કરવાનું છે, તો આ એક વખત અમારું મંદિર જોઈ લ્યો હજી. ને આવું કાંક આયોજન અમારે હનુમાન જયંતિનું હોય ને આપણે જિજ્ઞેશભાઈના હાજણભાઈ જરીએ અહીંયા ઊભા છે. તો હવે આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને જો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરીને બેલ નોટિફિકેશન ઓલ ઉપર કરવાનું ન ભૂલતા. બાકી મળીએ સીધા નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.